નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાની અંદર અનેકો ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, અનેક અધિકારીઓ સામે પણ થયા છે. ત્યારે કેટલાક અધિકારીઓ તો એસીબીના છટકામાં પણ આવ્યા છે અને જેલના સળિયા પાછળ પણ ગયા છે, પણ કેટલાક બચી જતા હોય છે પોતાની સૂઝબૂઝ અને બુદ્ધિનો ખોટી જગ્યાએ ઉપયોગ કરીને. કેમ કે તેઓ ખોટી જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ એટલા માટે કરે છે કે પ્રજાની સેવામાં તો નથી કરતા, પણ પોતાની સેવાની પોતાના સેવા કરીને પોતે જ મેવો મેળવી લેતા હોય છે. ત્યારે આવો જ એક લાંચિયો અધિકારી જે એસીબીની તપાસની અંદર હાલ સંડોવાયેલો છે, એ એસીબીની તપાસની અંદર આ અધિકારી ઉપર એવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે પુરવાર થયા છે કે આ વ્યક્તિ જોડે આવક કરતા વધુ સંપત્તિ છે. ત્યારે કોણ છે અધિકારી, ક્યાં ફરજ બજાવતો હતો અને ફરજ દરમિયાન તેણે પોતાની આવક કરતા કેટલી સંપત્તિ ભેગી કરી છે તે જુઓ તાપી સ્વરાજના અહેવાલમાં.
ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમની તાપી વ્યારા કચેરીના નિવૃત્ત મદદનીશ નિયામક સંતોષ વિનાયક પારુલકર સામે એસીબીએ બે કરોડ રૂપિયાથી વધુની અપ્રમાણસર મિલકતનો કેસ દાખલ કર્યો છે. આ મિલકત તેમની કાયદેસરની આવક કરતાં એકસો બાર પોઈન્ટ વીસ ટકા જેટલી વધુ હોય તેવું તપાસમાં બહાર આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, આરોપી સંતોષ વિનાયક પારુલકર, કે જેઓ ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમની કચેરી તાપી વ્યારા ખાતે મદદનીશ નિયામક તરીકે ફરજ બજાવતા હતા અને હાલ નિવૃત્ત છે, તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન મોટા પાયે ગેરરીતિ આચરી હોવાનું જણાઈ આવ્યું છે. એસીબીની તપાસમાં બહાર આવ્યું છે કે સંતોષ પારુલકર તારીખ એક એક બે હજાર અગિયારથી એકત્રીસ ત્રણ બે હજાર અઢારના સમયગાળા દરમિયાન પોતાની કાયદેસરની આવક કરતાં બે કરોડ પાંત્રીસ લાખ ઓગણસાઠ હજાર છાસઠ રૂપિયાની અપ્રમાણસર મિલકત વસાવી છે. આ રકમ તેમની કાયદેસરની આવકની સરખામણીમાં એકસો બાર પોઈન્ટ વીસ ટકા જેટલી વધુ છે. એસીબીના જણાવ્યા અનુસાર, પારુલકરે જાહેર સેવક તરીકે પોતાની સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર નાણાં મેળવ્યા હતા અને તેનો ઉપયોગ સ્થાવર અને જંગમ મિલકતોમાં રોકાણ કરવા માટે કર્યો હતો. આ કેસમાં નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાએ સરકાર વતી ફરિયાદ દાખલ કરી છે, જેના આધારે તાપી એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક ઈ સાથે ભ્રષ્ટાચાર નિવારણ સુધારા અધિનિયમ બે હજાર અઢારની કલમ તેર એક બી અને તેર બે હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી સંતોષ વિનાયક પારુલકરની તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.